ઇસ્લામ ધર્મના આખરી નબી મોહમ્મદ સાહેબના જન્મદિવસ અને વિલાદત દિવસ ઈદે મિલાદના પવિત્ર દિવસે પંચશીલ સોસાયટીમાં આંગણવાડી કેન્દ્ર નંબર નવ તે વિસ્તારના આગેવાનો, નગરસેવકો અને કાર્યકરો અને વાલીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ અને ઇનામ વિતરણના સદાબહાર પ્રોગ્રામનું આયોજન કરાયું. એમાં અયુબભાઈ દસાડિયા, અબુભાઈ મલાડા, રુસ્તમભાઈ કુરેશી, ફિરોજભાઈ પીઠડિયા, રફીકભાઈ ભીલખિયા, અલ્તાફભાઈ ચુડેસરા, અફતાબ દસાડિયા સહિતના આગેવાનો સહિત વાલીઓએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ અને વૃક્ષોના ફાયદા વિશે સમજણ આપીને માહિતી આપી હતી અને સમગ્ર પ્રોગ્રામનું આયોજનને સંચાલન વર્કર નઝમાબેન અને પ્રગતિબેન દ્વારા કરવામાં આવ્યું.
તમારું નામ સાથે?
મારું નામ યુગભાઈ દસાડિયા છે. તળાજા સિપાહી જમાતના પ્રમુખ છું.
હા.
આ વોર્ડમાંથી નગર સેવક પણ રહી ચૂક્યો છું.
હમ.
મારા વોર્ડની અંદર, આ આંગણવાડીની અંદર આજે એક શાનદાર પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અમારા નબી સાહેબ છે, એમનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે અમે અહીંયા વૃક્ષ રોપણનો કાર્યક્રમ અને બચ્ચાઓને આઈસ્ક્રીમ છે, નાસ્તા પાણી છે, એવો બધો ઇનામનો પ્રોગ્રામ કર્યો છે. અને એના માટે બધો આયોજન અમારે બિલખિયાભાઈ અને નજમાબેન જે અહીંના જે સંચાલક છે એમણે કર્યું છે. એટલે અમને બધાને નજમા.